ચોમાસામાં તમારે મન ફ્રેશ કરવું હોય, તમારે ઓક્સિજનની બી જરૂર હોય, કશું જ નહીં. અહીંયા આગળ એટલો સુંદર કુદરતી વાતાવરણ, કુદરતી નજારો, એટલા બધા ઝરણા, નર્મદાવાસીઓ માટે તો આ એક સ્વર્ગ સમાન છે. લોકોને નવા નવા રોજગાર પૂરા થયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાસે, એટલે કે અહીં આગળ એકતા નર્સરી છે, નર્મદા ઘાટ પાસે આવો તો આ એક સરસ મજાનો રિસોર્ટ છે, યુનિટી વિલેજ રિસોર્ટ. અહીં આગળ જે રૂમ્સ છે બધા, એ બધા જ ગામડાની પરિભાષા પ્રમાણે રાખ્યા છે, છતાંય આધુનિકતા અમે ચૂક્યા નથી. અંદર સરસ મજાના એસી છે. આવો તમને રૂમ બતાવું. જો, આ ચાર બેડરૂમ છે, એટલે અમે બે, અમારા બેની ભાવના આની અંદર ચોખ્ખી દેખાય. સરસ મજાના ઢીંગલા બનાવ્યા હોય, તમને welcome કરવામાં આવે. અને આવા પાછળ તમે એ જોશો ને તો ગાર્ડનમાંથી કે રૂમમાંથી તો સરસ મજાની અરવલ્લી અને વિંધ્યાચલની જો પર્વતમાળા છે, એ આખી પર્વતમાળા દેખાય છે. અને ચોમાસામાં તો એટલી બધી ગ્રીનરી છે, સરસ મજાના વાદળોની વચ્ચે તમને કુદરત વાતાવરણમાં એમ લાગે કે આ હા હા હા, હું અને કુદરત બે જાણે એક થઈ ગયા છે. કુદરતના સાનિધ્યમાં, કુદરતના ખોળામાં રમવાની એક મજા આવે એવી જગ્યા છે. અને આ ગાર્ડન તમે જુઓ, સરસ મજાનો ગાર્ડન છે. અહીંયા આગળ સાંજે બુફે લાગે અને સરસ મજાની રીતે તમે જમી શકો. રેસ્ટોરન્ટ પણ છે, રેસ્ટોરન્ટમાં બેસીને પણ તમે જમી શકો. પરંતુ લોકોને એવી ઈચ્છા થાય છે કે ચલો અહીંયા જમીએ, અને સાંજ પડે ખાટલા પાથરીને અહીંયા લોકો સૂઈ જાય છે. જો, હું કેવો સરસ મજાનો ખાટલામાં આરામ કરું છું, બસ આવી રીતે જ. એટલે અહીંયા રૂમ સરસ છે, તમને સરસ મજાનું જમવાનું છે, સરસ મજાનો ગાર્ડન છે, સરસ મજાના કુદરતની પર્વતમાળાઓ છે. અને તેમ છતાંય એક વસ્તુ તમને કહું કે અહીંયા છે સરસ મજાનો સ્વિમિંગ પુલ. જુઓ, આમ પાણી ચાખું છું ને <laughs> એવું પાણી, એટલે કે કુદરતી પાણી, એટલે કે નર્મદાનું પાણી, સરસ મજાનું મીઠું પાણી, એની અંદર એક પણ જાતનું કેમિકલ નહીં. આવો સ્વિમિંગ પુલ તો મેં ક્યારેય જોયો નથી અને તમે કદાચ જોયો હોય તો ખબર નથી. જાણે શાવર લેતા હોય. અહીંયા તમે એક વખત સ્વિમિંગ પુલમાં પડો, મને ખબર છે કે લોકો બબે અઢી કલાક, 3 કલાકથી બહાર નથી નીકળતા. આવો સરસ મજાનો સ્વિમિંગ પુલ છે અને તમે આવશો ને તો એવી સુંદર મજા આવશે, ગણતરીના કલાકોમાં તમે પહોંચી જ જશો અહીંયા આવ્યો, મને એટલી ખાતરી છે. આ જોઈ લો.